નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યભરમાં આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે મહીસાગર જિલ્લામાં ધોરણ દસમાં ઓગણીસ હજાર પાંચસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે આજે ધોરણ દસનું ગુજરાતી ભાષાનું પેપર ખૂબ સરળ નીકળતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળ્યા હતા. વર્ગમાંથી નીકળતા જ તેમના મુખ પર સ્મિત જોવા મળ્યું હતું. બાળકોને પૂછતા બાળકોએ આનંદિત થઈ જવાબ આપ્યો હતો કે પેપર ધાર્યા કરતાં ખૂબ સરળ અને સહેલું હતું. જે પરીક્ષાની તૈયારી કરી હતી તે મુજબ તમામ પ્રશ્નો પૂછાતા એક ડર હતો કે પહેલી વખત પરીક્ષા આપી રહ્યા છીએ, પરીક્ષા સમયે વર્ગખંડમાં અંદર કેવો માહોલ હશે, પરંતુ નોર્મલ પરીક્ષા આપતા હોય તેવું બાળકોને લાગ્યું હતું અને બાળકો ખુશખુશાલ જોવા મળ્યા હતા.
ખૂબ સહેલું હતું ને મજા આવી પેપરમાં. પહેલી વખત પરીક્ષા આપી એનો ડર હતો, પણ સહેલું હતું પેપર ગુજરાતીનું. હા, પૂછાયું હતું.
પેપર તો ખૂબ જ સારું ગયું છે અને પેપર પહેલી વાર એચએસસીની પરીક્ષા આપતા હતા તો બીક પણ હતી કે કેવું હશે પેપર એમ, પણ પેપર ખૂબ જ સહેલું હતું. અંદરનો માહોલ પણ ખૂબ જ સારો હતો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.